કેમ્પસ જ પહેરે. હું તો એડિડાસના નાઇકી જ પહેરું છું, પણ આ લોકોની સાથ
એકચ્યુઅલી એડિડાસ અને નાઇકી પહેરવાવાળા શ્યામભાઈ છે, because
પછી અમારા સુનિલભાઈને અને જયભાઈને શૂઝ લેવાના છે કેમ્પસના. કયા તારે માટે લેવાના છે બેની?
આ છે તો મારો
હા, તારે આ એક છે તો બીજે લેવા છે.
મને આટું આના ચોરાઈ ગયા ને, અમારા બે નરખા હતા
એવું છે.
તો મારી ને પણ તો પછી કા વાત
હા, અમારા કેમ્પસમાંથી ભાઈ શૂઝ લેવા આવ્યા છે. બંને ભાઈ જોવે છે. લઈ પણ સારા. જો અહીં પણ છે કેમ્પ કે બ્લેક કલર લેવા છે ભાઈ. આ ત્રીજો પાર્ટ આવે છે, આપણે જોઈ લે છે. પછી શું કરે છે ભાઈ? સેલ્ફી લેશે. મારા ભાઈને બ્લેક શૂઝ ગમ્યા છે.
સ્ટાર્ટિંગ ક્યાંથી થાય છે શૂઝમાં?
સત્તરસો.
કયા છે સત્તરસોમાં? ત્રણ
મારા ભાઈને બ્લેક કલર લેવાનો છે.
કઈ ઓલું સ્કીમ ખરી કે પચીસો ઉપરના કંઈક શૂઝ હોય તો હારે કંઈક એક સ્લીપર ફ્રી આવે છે?
જયું બ્લેક કલર
બહુ ખતમ અમુક ટાઈમ પીરિયડ.
જોઈ મસ્ત લાગશે બ્લેક કલર કે તે જોઈને આવેલો આ પેલા.
સારી લાગે છે તો.
હા, એ જોયું, મસ્ત લાગે છે.
મારે
ભાઈ અમારા કેમ્પસના શૂઝ પહેરે છે. બ્લોગિંગ ચાલુ છે ભાઈ. તમે કેમ્પસના શૂઝ લઈ લીધા છે. ચલો, વોટ્સએપ કેમ્પસ લાવ. અમારા ભાઈનું કેમ્પસ. ઓલા આપણા આ ભાઈ કેમ્પસ જ પહેરેલો છે. વાહ, અમારો પૂરું ગ્રુપ છે ને કેમ્પસ જ પહેરે. હું તો એડિડાસના નાઇકી જ પહેરું છું, પણ આ લોકોની સાથ
એકચ્યુઅલી એડિડાસ અને નાઇકી પહેરવાવાળા શ્યામભાઈ છે, because યુટ્યુબમાંથી પેમેન્ટ આવવા મળ્યું છે, સો he will go now.
હવે શ્યામ, આપણે શ્યામ માટે આપણે હવે સ્કેચર્સમાં જઈએ છીએ.
તો
હવે અમારે છે ને ભાઈ. સારું, ચાલો તો હવે અમે લઈ લીધા છે ભાઈ માટે શૂઝ. તો હવે અમે વ્લોગને એન્ડ કરીએ. સારું, ચલો, બાય બાય.